જય માતાજી જય સાળંગપુર દાદા જય શ્રી કૃષ્ણ ઓમ નમો સિવાય અને જય સ્વામિનારાયણ અને જય દશામાં કેમ છો બધા તમને મારી ચેનલ ઉપર સ્વાગત છે તો આજે આપણે દશામાની વ્રત કથા વાંચીશું તો આ વ્રત છે તે અષાઢ વદ અમાસથી થાય છે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી ઘીનો દીવો અગરબત્તી કરી અને દશામાની વ્રત કથા સાંભળવી માતાજીની માટીની મૂર્તિ બનાવી તેનું પૂજન કરવું આમ દસ દિવસ સુધી વ્રત કરવું એ દરમિયાન એકટાણું કરું દસમે દિવસે માતાજીની મૂર્તિને નદીમાં પધરાવી પાંચમા વર્ષે આ વ્રત ઉજવવું એ વખતે યથાશક્તિ દાન કરું પંચધાતુની માની મૂર્તિ બનાવી યોગ્ય બ્રાહ્મણને દાનમાં આપી આ વ્રત સુખ સમૃદ્ધિ અને સંતતિ આપનારું છે અગાઉના સમયમાં જમનાપર નામે એક નગર હતું એ નગરનો રાજા ખૂબ જ અભિમાન્ય હતો વૈભવ વિલાસમાં સદાય રચ્યો પચ્યો રહેતો હતો તેના અહંકારનો પાર ન હતો પરંતુ તેની રાણી ખૂબ જ ધાર્મિક વૃત્તિની હતી તેને રાજાનું વર્તન જરાય ગમતું ન હતું પરંતુ તે આ બાબતમાં લાચાર હતી રાજાને તે ઘણું જ સમજાવતી પણ રાજા તેનું કહ્યું જરાય માનતો ન હતો એક દિવસની વાત છે સાંજના સમયે રાણી પોતાની દાસીઓ સાથે ઝરૂખામાં બેઠી હતી ત્યાં નદી કિનારાનું દૃશ્ય દેખાતું હતું રાણીએ જોયું તો નદી વચ્ચે કેટલીક સ્ત્રીઓ એકઠી થઈ અને કોઈ વ્રત કરી રહી હતી આથી રાણીને કૌતુક થયું અને તેણે પોતાની દાસીને એ વાત જાણી લાવવા માટે મોકલી થોડી વાર પછી દાસીએ આવીને રાણીને કહ્યું મહારાણી એ સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે રાણીને તેની વાતમાં રસ પડ્યો આથી તેણે પૂછ્યું એ લોકો સી રીતે વ્રત કરે છે તેઓ સૂતરના દસ તાતણા લઈ તેને કંકુથી રંગે છે અને પછી તેની ગાંઠો વાળે છે વળી દશામાની માટીની મૂર્તિ બનાવી અને પછી તેનું પૂજન કરે છે અને પૂજા કરે છે આ સાંભળી રાણીને પણ સ્ત્રી સહજ વ્રત કરવાનું મન થયું આથી તેણે જઈને રાજાની વાત કરી રાજા એ સાંભળી અને હસી પડ્યો અને કહેવા લાગ્યો રાણી તમારે શું દુઃખ છે તે તમે વળી વ્રત કરવા માંગો છો એ તો જે દુખિયારી સ્ત્રી હોય ને એ વ્રત કરે તમારી પાસે શું નથી એમ કહી રાજાએ રાણીને વ્રત કરવાની ચોખ્ખી ના પાડી દીધી તેના અહંકારયુક્ત વચનો સાંભળીને રાણી નિરાશ થઈ ગઈ રાણી કશું પણ બોલ્યા વગર ત્યાંથી ચાલી ગઈ પરંતુ દશામાં પોતાનું આવું ઘોર અપમાન થવાથી કોપાયમાન થયા બીજા જ દિવસે પડોશી રાજ્યનો રાજા લશ્કર લઈને જમનાપુર પર ચડી આવ્યો અને લડાઈમાં રાજાને હરાવી અને તેનું રાજપાટ પડાવી લીધું રાજા રાણી તથા કુંવરો પોતાના જીવ બચાવવા ત્યાંથી નાસી છૂટ્યા રાણીએ જ્યારે એમ કહ્યું કે તમે મને વ્રત કરવાની ના પાડી તેથી માતાજી કોપાયમાન થયા છે આ સાંભળીને રાજા ગુસ્સે થઈ ગયો અને રાણીનું અપમાન કરી બેઠો રાજા રાણી તથા બે કુંવરો થાક ભૂખ તરસ વેઠતા એક વાડીમાં આવી ચડ્યા તેઓ થોડો આરામ કરવાનો વિચાર કરતા હતા ત્યાં જ તેમના આશ્ચર્ય વચ્ચે વાડીમાંના બધા જ ફૂલો સુકાઈ ગયા માળી આ દ્રશ્ય જોઈ અને વિચારમાં પડી ગયો તેને મનમાં થયું કે આ લોકોના પગલાં પડતાં જ વાડીના બધા ફૂલ સુકાઈ ગયા માટે જરૂર આ લોકો અપસુકન્યા હશે આથી તેણે એ લોકોને વાડીમાંથી હાંકી કાઢ્યા રાજા રાણી અને કુંવરો નિરાશ થઈ અને ત્યાંથી ચાલી નીકળ્યા રસ્તે જતાં તેમણે એક વાવ જોઈ આથી બંને કુંવરો વાવના પગથિયા ઉતરી અને પાણી પીવા નીચે વળ્યા કે તરત જ દસામાઈએ અદૃશ્ય રૂપે આ રાજકુંવરોને વાવમાં ખેંચી લીધા આ દ્રશ્ય જોઈ રાજા રાણી કલ્પાંત કરવા લાગ્યા પોતાના ફૂલ જેવા કુંવરો વાવમાં ગાયબ થઈ ગયેલા જોઈ તેઓ હચમચી ગયા હૈયાફાટ રુદન કરવા લાગ્યા રાજા પણ હવે માનતો થઈ ગયો કે જરૂર દશામાં કોપાયમાન થયા છે તેથી જ આવું બને છે રાજાએ રાણીને સાંત્વના આપતા કહ્યું કે રાણી તમારી વાત સાચી છે આપણા ઉપર દશામાં કોપાયમાન થયા છે નહીતર આવું ન બને હવે તો આપણી દશા ફરે છે અને કંઈ સારાવાના થાય ત્યાં સુધી ધીરજ રાખવી એ જ સાચો માર્ગ છે આમ રાણીને માંડ સમજાવી તેને લઈ ચાલતા થયા ચાલતા ચાલતા રાજાએ જોયું તો તેની બહેનનું ગામ આવી પહોંચ્યું આથી રાજા ઘણો ગુસ્સે થયો અને બોલી ઉઠ્યો જો આ મારી બહેનનું ગામ આવી પહોંચ્યું આપણે આટલે સુધી આવ્યા છીએ તો તેને મળી લઈએ રાણીએ હકારમાં માથું હલાવ્યું રાજાએ ગામના એક માણસ મારફતે પોતાની બહેનને સંદેશો મોકલાવ્યો તેના જવાબમાં બહેને પોતાના ભાઈ માટે એક પિત્તળની ગાગરમાં સુખડી ભરી અને મોકલાવી સાથે સોનાની સાંકળી પણ મૂકી રાજાએ ગાગર ખોલીને જોયું તો સુખડીની જગ્યાએ પથરા જોવા મળ્યા અને સોનાની સાંકળીનો સાપ બની અને ફૂંફાડા મારતો બહાર આવ્યો આથી રાજા વિચારમાં પડ્યો કે પોતાની સગી બહેન આવું ક્યારેય સ્વપ્નમાં પણ ન વિચારે એની તેને ખાતરી હતી છતાં આમ બન્યું હતું એટલે રાજાને થયું કે નક્કી દશામાના કોપને લીધે જ આવું બન્યું હોવું જોઈએ એમ વિચારી તેણે ગાગરને ત્યાં જ ભોયમાં દાટી દીધી અને ત્યાંથી તેઓ ચાલી નીકળ્યા આગળ જતાં એક નદી આવી ત્યાં કિનારે ચીભડા ઉગી નીકળ્યા હતા રાણીએ ત્યાં રખેવાડી કરતા રખેવાડને એક ચીભડું આપવા વિનંતી કરી આથી તેણે એક ચીબડું રાણીને આપ્યું રાણીએ એ ચીબડાને પોતાના સાડલાના છેડેથી ઢાંકી દીધું મનમાં ક્યાંક કુવા કાંઠે નિરાતે બેસીને ખાઈશું એમ વિચારી રાજા રાણી ચાલવા લાગ્યા તેઓ થોડેક દૂર ગયા હશે ને ત્યાં તેમની પાછળ શત્રુ રાજાના સિપાહીઓ આવી પહોંચ્યા અને રાણીના સાલ્લામાં કંઈ સંતાડેલું જોઈ તેમને ઊભા રાખ્યા તપાસ કરતા ખબર પડી કે આ તો નાસી ગયેલા કુંવરનું માથું છે દશામાના કોપને લીધે ચીબડું કુંવરનું માથું બની ગયું હતું આથી સિપાહીઓએ તેમને બંનેને દોરડાથી બાંધી અને રાજ દરબારમાં હાજર કર્યા રાજાએ બંનેને તત્કાળ જેલમાં પૂરી દીધા રાજા રાણીને ઉપરાછાપરી બનતા બનાવો જોઈને મનમાં ખાતરી થઈ ગઈ કે દશામાં ખૂબ જ કોપાયમાન થઈ ગયા છે હવે તેમને વ્રત નિયમ કરી અને રીઝવવા પડશે આથી રાણીએ દસ દિવસ સુધી નકોરડા ઉપવાસ કરી અને માની આરાધના કરી માને કરગરીને ખૂબ જ કાલાવાલા કર્યા રાણીની અનન્ય ભક્તિ જોઈ દશામાં ખુશ થયા અને રાણીને સાંત્વના આપી કે સૌ સારા વાના થશે ત્યારબાદ એ જ રીતે તેમણે શત્રુ રાજાને સ્વપ્નમાં દર્શન આપીને કહ્યું કે હે રાજા તે પેલા નિર્દોષ દંપતિને વગર વાંકે કેદમાં પૂરી રાખ્યા છે તો તેમને સવાર પડતા તું છોડી મૂકજે તારો દીકરો જે રીસાઈને મોસાળ ચાલ્યો ગયો છે તે કાલે પાછો આવી જશે બીજા દિવસે રાજાએ જોયું તો પોતાનો દીકરો ખેમ પાછો આવી પહોંચ્યો હતો આથી તેણે જાતે જઈ અને પેલા રાજા રાણીને જેલમાંથી મુક્ત કર્યા અને તેમને ખૂબ માન પાન આપી અને વિદાય કર્યા રાજા રાણી દશામાના પુણ્ય પ્રતાપે ત્યાંથી છૂટી અને ખુશ થતાં ચાલી નીકળ્યા અને થોડા વખતમાં તેમની બહેનના ગામની પાદર આવી પહોંચ્યા ત્યાં તેમણે પેલી ગાગર યાદ આવી એ ગાગર ખાડો ખોદી અને બહાર કાઢી તો તેણે જોયું તો તેમાં સુખડી અને સોનાની સાંકડી પણ હતી ત્યારબાદ બહેનને સમાચાર મળતા તે પોતાના ભાઈ અને ભાભીને સામે ચાલી અને લેવા આવી અને તેમને બે દિવસ પોતાને ત્યાં રાખી અને આગતા સ્વાગતા કરી એ પછી રાજા રાણી બહેનની વિદાય લઈ ચાલતા ચાલતા પેલી વાવ પાસે આવી પહોંચ્યા ત્યાં તેમણે જોયું તો દશામાં ખુદ વૃદ્ધાનું રૂપ ધારણ કરી અને બંને કુંવરોને લઈને ઊભા હતા તેમણે રાજા રાણીને એ કુંવરો સોંપી દીધા રાજા રાણીએ તેમને પૂછ્યું કે આ કુંવરો તમને ક્યાંથી મળ્યા તેના પ્રત્યુત્તરમાં દશામાં એ પ્રગટ થઈ અને તેને દર્શન દીધા અને કહ્યું કે હે રાજન તારી રાણી ખૂબ જ ધાર્મિક વૃત્તિની છે તેની સ્તુતિ ભક્તિથી હું ખૂબ જ પ્રસન્ન થઈ છું અને તું ખૂબ સુખી થઈશ હવેથી તું મારું વ્રત કરતાં કોઈને અટકાવતો નહીં મારો મહિમા વધારવાની તું કોશિશ કરજે આથી હું સદાય તારી પડખે રહીશ રાજાએ દશામાના ચરણોમાં આરોટતા કહ્યું કે માં તમારો મહિમા અપરંપાર છે તમે દયા નિદાન છો પણ તમારી કસોટીમાંથી પાર ઉતરવું સામાન્ય માણસ માટે મુશ્કેલ છે માટે કૃપા કરીને કોઈના પર તમે કોપાયમાન થશો નહીં માણસ માત્ર પર રહેમ નજર રાખજો બસ હું તમારી પાસે એટલું માગું છું રાજન જે કોઈ મારું વ્રત ભક્તિપૂર્વક કરશે તેને હું ક્યારેય નહીં નડું અને મારું વ્રત કરતાં જે અટકાવે તેને હું કદી નહીં છોડું એટલું બોલી દશામાં અદ્રશ્ય થઈ ગયા ત્યાર પછી રાજાને પોતાનું ગયેલું રાજ્ય પાછું મળ્યું તેણે પોતાના રાજ્યમાં દશામાનું મોટું મંદિર બંધાવ્યું અને નગરજનોમાં તેમનો મહિમા વધાર્યો જય દશામાં રાજા રાણીને જેવા ફળ્યા તેવા સૌને ફળજો જય દશામા